ઓ પદ્મની બેન મારો સવાલ આજે તમને છે કે પહેલા તમે એમ ક્યો કે તમારે કરવું છે શું પશુધમ રૂંબાલા મામલે હવે ક્ષત્રિયોની સંકલન સમિતિ આંદોલન પાર્ટ ટુ ની ઘોષણા કરી દીધી છે અને એ જ સંકલન સમિતિનો વિરોધ કરી રહ્યા છે પદ્મિની બા વાળા પદ્મિની બા વાડા કે જેમણે આ આંદોલનની શરૂઆત કરી અને હવે આ આંદોલનના કારણે ક્ષત્રિયોમાં જ બેફાટા પડી ગયા ત્યારે હવે આ આંદોલનમાં ઇન્સ્ટાગ્રામમાં વિવાદોના ચોપડે રહેનાર કીર્તિ પટેલે ઝંપલાવ્યું છે અને પદ્મિની વાડા પર આરોપ લગાવી રહ્યા છે ન માત્ર આરોપ પરંતુ ચેલેન્જ પણ કરી રહ્યા છે શું ચેલેન્જ કરી રહ્યા છે તે જાણીશું આ વિડીયોમાં નમસ્કાર હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ પરસોત્તમ રૂપાલા મુદ્દે કીર્તિ પટેલ રૂપાલાનો પક્ષ લઈને મેદાને ઉતર્યા છે અને પદ્મિની બાને ખુલ્લા પ્રહારો કરી રહ્યા છે પ્રહાર છે કે આખરે પદ્મિની બાને કરવું છે શું પદ્મિની બા હાલ સંકલન સમિતિનો વિરોધ કરી રહ્યા છે જે પ્રકારે પાર્ટ વન પાર્ટ ટુ ની ઘોષણા કરાઈ રહી છે તેને લઈને પદ્મિની બા સંકલન સમિતિથી નારાજ છે કારણ કે કોઈ આંદોલનનું કોઈ અસરકારક પરિણામ નથી આવી રહ્યું ત્યારે હવે બીજી બાજુ કીર્તિ પટેલ પદ્મિની બા પર રોષ ઠાલવી રહ્યા છે આક્રમક થઈને પદ્મિની બાને શું ચેતવણી આપી શું પ્રહારો કર્યા તે સાંભળો ઓ પદ્મિની બેન મારો સવાલ તમને છે કે પહેલા તમે એમ ક્યો કે તમારે કરવું છે શું કેમ કે આજે ક્ષત્રિય સમાજના બાણું સંકલન સમિતિએ તમને ખુલ્લે આમ સપોર્ટ કર્યો મહાસંમેલન કર્યું છતાં પણ તમને બાણુ સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ગયા ને મને એકલી મૂકી દીધી

અને આજે હટી જાઓ છો ક્યાં લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉસ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોનો સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજનો સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા

જોહર કોને કેવાય ને ઇતિહાસો તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લે છો અને બીજી વસ્તુ કે આજે માણસ

એમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે ગાંધીનગર બધા મળવા ગયા

નરુપાલા સાહેબને મોટું મન રાખીને હું સમાજ સમાજને અપીલ કરું છું કેમને માફ કરી દયો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉંમર એક વડીલ છે અત્યારે સાથની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉસ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી કીર્તિ પટેલે પદ્મિની બા પર ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાનો આરોપ લગાવ્યો છે જોહનને બદનામ કરવાનો આરોપ લગાવ્યો છે એટલું જ નહીં પોતાની જે સમાજ પ્રત્યે વિરોધ અને અવિશ્વાસ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે હવે જોવાનું રહ્યું કે પદ્મિની બા વાળા તેનો શું પ્રહાર કરે છે તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર